એટલે વત્સા ચડો રે એટલે કહંગર રે. હેલો એ બીરબલની વાત, એ બીરબલની વાત, એ બીરબલની વાત, એ બીરબલની વાત. વત્સા ચડો રે એટલે કહંગર રે. યજનો સોન ગર મારે ગડ ગડ રે. યજનો સોન ગર મારે ગડ ગડ રે. દળી દળી જાશે. ગડ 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 વાત, બીરબલની વાત, બીરબલની વાત. બાદશાહ ચડો રે એટલે કહંગર રે.
બંધ કરો ને, એવા વાદ્ય ન ચડવાનું હોય. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. એ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
અરે વીરબલ, અરે આ તું શું બોલી રહ્યો છે એનું ભાન છે તને?
એ રાત્રે નિંદ્રા દિવસે કામ, ચાલે રે ભજવા સીતારામ. વાહે આવી ગયો, લૂંટવા ગયો.
એ!
બોલો બોલો.
માલ ક્યાં છે?
માલ આપણી હારે જ હોય છે. હું શું લેવા ગયો તો? માલ
મારે શરણે સુપ્રત કર.
આલ્યો માલ પેરો છે. હાલશે.
અરે બીરબલ, અરે સગુણાને લૂંટીને આવ્યો.
સગુણા મામા હારે આવ્યો હે હોતન, તમને પહેરવાનું કીધું છે. લાગે છે કાંઈ નું ખાધું નથી હાલનું.
અરે માલ મારા શરણે સુપ્રત કર.